મહેસાણા સિવિલમાં હવે દર્દીઓએ કેસ કઢાવવા માટે લાઈનમાં નહીં ઊભું રહેવું પડે, કારણ કે મહેસાણા સિવિલ હોસ્પિટલ દ્વારા એક એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આભા નામની આ એપ્લિકેશન છે, જેમાં ઘર બેઠા જ ચલણ જનરેટ કરી શકાશે. એપ્લિકેશનમાં જનરેટ થયેલો નંબર સિવિલમાં કેસ બારી ઉપર આપતા જ ચલણ આપવામાં આવશે. ત્યારે આ ચલણના આધારે દર્દી કોઈ પણ ડોક્ટરની નંબર પ્રમાણે સારવાર લઈ શકશે. રોગી કલ્યાણ સમિતિ દ્વારા દર્દીઓને આ સુવિધાનો લાભ લેવા માટે અનુરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક અને મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા રોગી કલ્યાણ સમિતિના સભ્ય હોય, સાંસદ અને ધારાસભ્યએ દર્દીઓના હિતમાં આ સુવિધા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.